Matrubhumi News. માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
આજે જૂનાગઢના ઐતિહાસિક એવા ઉપરકોટ કિલ્લા ખાતે વીર દેવાયત બોદર મેમોરિયલનું ઈ ખાતમુહૂર્ત કરાયું. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રા નવઘણ, વીર ભીમડા, વાલ્મીકી, દાસી વાલબાઈના ઐતિહાસિક મહત્વને પણ આ મેમોરિયલમાં સ્થાન આપશે. આ તકે હાજર તમામ મહાનુભાવોએ વીર દેવાયત બોદરની સુરવીરતાને યાદ કરવામાં આવી. રાજ્યના પૂર્વ મંત્રી જવાહર ચાવડા પણ અહીં હાજર રહ્યા હતા. જવાહર ચાવડાએ જણાવ્યું કે એક હજાર વર્ષ પહેલા આપેલ વીર દેવાયત બોદરના બલિદાનને યાદ રાખવા આ મેમોરિયલ તૈયાર કરાઈ રહ્યું છે. મારું સપનું હતું કે જૂનાગઢ માટે કંઈક કરવાનું. વધુમાં તેઓએ કહ્યું કે આપણો ઇતિહાસ અને બલિદાન આ વિસ્તારમાં મેમોરિયલ રૂપે દેખાય એ સપનું છે. આ તકે ઉપરકોટના પાર્ટ ત્રણ અને પાર્ટ ચાર અંતર્ગત વિકાસકામ થાય તેવી પણ મૌખિક રજૂઆત જવાહર ચાવડાએ જાહેરમાં મંત્રી મુળુભાઈ બેરા સમક્ષ રાખી હતી. આ દરમિયાન મુળુભાઈ બેરાએ કાર્યક્રમ બાદ મીડિયા સમક્ષ વાતચીતમાં આ મેમોરિયલને લઈને ખુશી વ્યક્ત કરી. ઉપરાંત આગામી આઠથી દસ મહિનામાં કાર્ય પૂર્ણ થશે તેવું પણ જણાવ્યું. અંદાજે ચાર કરોડના ખર્ચે આ મેમોરિયલ તૈયાર કરવામાં આવશે. મહત્વનું છે કે વીર દેવાયત બોદરે પુત્ર બલિદાન આપીને આજથી એક હજાર વર્ષ પહેલા જૂનાગઢના રા વંશની રક્ષા કરી. આ તકે સ્થાનિક રાજકીય આગેવાનો અને અધિકારીઓની સાથે આહિર સમાજના લોકો ઉપરાંત અન્ય સમાજના લોકો પણ હાજર રહ્યા હતા.
આવી ગયો બધા? હા. આજે જુનાગઢ ઉપરકોટ જે ઐતિહાસિક આપણું આ સ્થળ છે, ઉપરકોટનો જે સ- જે રીતે સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે, એમાં આજે વીર દેવાયત બોદર, રા નવઘણના વંશો અને જેનીએ બલિદાન જુનાગઢ માટે, રાષ્ટ્ર રાષ્ટ્રધર્મ માટે આપ્યું છે, એવા વાલબાઈ વડાલણ હોય કે વાલ્મીકી સ- અ, જે ભીમડા, વીર ભા- ભીમડા હોય, એના માટે એક અ, અહીંયા સ્મારક એટલે કે મેમોરિયલ બનવા જઈ રહ્યું છે. એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આ ઉપરકોટ ખાતે વીર દેવાયત બોદર, રા નવઘણ અને અ, જે વાલબાઈ વડાલણ અને ભીમડા, વીર ભીમડાનો જે સ્મારક અથવા મેમોરિયલ અહીં બની રહ્યું છે, એના ભૂમિપૂજન પ્રસંગે ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનો સંપન્ન થયો. આપણા આદરણીય વડાપ્રધાન શ્રી વિકાસની સાથે વિરાસતની જે રીતે વાત કરે છે, એમાં ભારત સરકાર, રાજ્ય સરકાર આવો જે આપણો અમર ગાથાઓ છે, જે ઐતિહાસિક ધરોહરો છે, ઉજળો ઇતિહાસ છે, એવા દરેક જગ્યાને આજની પેઢીને પણ એનાથી માહિતગાર થાય, એમાંથી પ્રેરણા લઈ શકે, એટલા માટે આ પ્રકારના સ્મારક, મેમોરિયલ અને મ્યુઝિયમો છે એનો વિકાસ, જે જૂના મ્યુઝિયમ છે એનું રિસ્ટોરેશન અને નવા મ્યુઝિયમોનું પણ કામ અમારા રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે.
ફાળવેલું છે અને ક્યારે પૂરું?
આ કામનો લગભગ અત્યારે કામની મુદત નવ મહિના, દસ મહિના જેટલી છે અને અત્યારે અત્યારેની જે ના પ્લાન એસ્ટિમેટ બન્યા છે એ પ્રમાણે ચારેક કરોડ રૂપિયાનું આ જે સ્મારક છે એ થવા થવાનું.
આવતીકાલે.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.